નમસ્કાર ખેડૂત મિત્રો, Khedut Prayas ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 2 સપ્ટેમ્બર 2025, સવારના મહત્વના હવામાન સમાચાર. ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ ગુજરાત માટે 4થી 8 સપ્ટેમ્બર દરમિયાન ભારેથી અતિભારે વરસાદની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં બનેલી એક નવી વરસાદી સિસ્ટમ વેલમાર્ક લો પ્રેશરમાંથી ડિપ્રેશન સ્વરૂપે ગુજરાત પર ત્રાટકશે, જે આ ચોમાસાની સૌથી મજબૂત સિસ્ટમ હશે. આને કારણે અમુક વિસ્તારોમાં 15 ઇંચથી પણ વધુ વરસાદ પડી શકે છે. આ વરસાદનો લાભ લગભગ 70થી 80% ગુજરાતને મળશે. ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં તેનું જોર વધુ રહેશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા મુજબ ગુજરાતમાં આગામી દિવસોમાં વરસાદનો એક મજબૂત રાઉન્ડ શરૂ થવાનો છે, જેનું મુખ્ય કારણ બંગાળની ખાડીમાં સક્રિય થયેલી નવી વરસાદી સિસ્ટમ છે. હાલમાં આ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, પરંતુ તે આગામી 24 કલાકમાં, એટલે કે આજે, મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થશે. આ સિસ્ટમ ઓડિશા, છત્તીસગઢ અને મધ્યપ્રદેશ થઈને ધીમે ધીમે ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે અને લગભગ 3 સપ્ટેમ્બરની રાત્રે અથવા 4 સપ્ટેમ્બરની સવારે ગુજરાતની સરહદો સુધી પહોંચે તેવી સંભાવના છે. પરેશ ગોસ્વામીએ ચેતવણી આપતા જણાવ્યું છે કે સૌથી મહત્વની વાત એ છે કે આ સિસ્ટમ ગુજરાત પર આવીને વધુ મજબૂત બનીને ડિપ્રેશનમાં પરિવર્તિત થવાની સંભાવના છે. ચોમાસા 2025માં અત્યાર સુધી ગુજરાત પર એક પણ ડિપ્રેશન પસાર થયું નથી, જેના કારણે આ સિસ્ટમને અત્યંત ગંભીર માનવામાં આવે છે. તેની તીવ્રતાને કારણે 4થી 8 સપ્ટેમ્બર દરમિયાન અમુક વિસ્તારોમાં 10થી 12 ઇંચ અથવા 12થી 15 ઇંચ અને ક્યાંક તો 15 ઇંચથી પણ વધુ વરસાદ પડવાની સંભાવના છે. આગાહી અનુસાર આ વરસાદનો લાભ ગુજરાતના લગભગ 70થી 80% વિસ્તારને મળશે. સૌથી વધુ અને અતિભારે વરસાદ દક્ષિણ ગુજરાત, મધ્યપ્રદેશની સરહદને અડીને આવેલા વિસ્તારો, મધ્ય ગુજરાતના ભાલ વિસ્તાર અને સૌરાષ્ટ્રમાં જોવા મળશે. જે વિસ્તારોમાં અત્યાર સુધી ઓછો વરસાદ થયો છે તેમને પણ આ રાઉન્ડથી ફાયદો થશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતના વઢિયાર, હારીજ, સમી, શંખેશ્વર, રાધનપુર અને કચ્છના રાપર જેવા વિસ્તારોમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના જામનગર, પડધરી, ધ્રોલ, રાજકોટ, જસદણ, વિસિયા અને ચોટીલા જેવા વિસ્તારોમાં પણ સારો વરસાદ થવાની સંભાવના છે. પરેશ ગોસ્વામીએ ચેતવણી આપતા જણાવ્યું છે કે આ વરસાદને હળવાશથી ન લેવો. જે વિસ્તારમાં પહેલેથી જ અતિવૃષ્ટિ થઈ છે ત્યાંના ખેડૂતોએ હાલ વરાપની આશા રાખવી નહીં. ચોમાસું હજુ લાંબુ ચાલશે ને આ સમયગાળામાં ખાસ સાવધાની રાખવાની જરૂર છે.
આવતીકાલે સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. તો 3 તારીખે દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. મહીસાગર, દાહોદ, વડોદરા, ભરૂચ, નર્મદા, છોટાઉદેપુર, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. તો ખેડૂત મિત્રો, આ હતા સવારના મહત્વના હવામાન સમાચાર. ફરી વખત મળશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી જોતા રહેજો Khedut Prayas YouTube channel.